શ્રી ગિરનાર નયન જોતા હૈયું મારું હર્ષ ધરે, મહિમા મોટો એ ગિરિવરનો સુણતા તણનું નૃત્ય કરે. એ ગિરિએ જીનાનંત સિદ્ધ્યા પાવન એ ગિરિ દુખડા હરે, એ ગિરનારનું શરણું હોરજો ભવ બંધન દૂર કરે. પ્રણામ. મારો ટોપિક છે ગિરનાર તીર્થનું મહત્વ. વર્તમાન ચોવીસના બાવીસમાં તીર્થંકર શ્રી નેમિનાથ પરમાત્મા સહિત અનેક પરમાત્માનો દીક્ષા, કેવળ જ્ઞાન અને મોક્ષ કલ્યાણથી પાવન થયેલ તીર્થ એટલે કે ગિરનાર મહાતીર્થ. આ મનુષ્ય લોકમાં પરમ ઉત્તમ આ પર્વત ઉપર પરમાણુ પરમાણુએ અનંત આત્મા સિદ્ધ થયા છે અને થવાના છે, એટલે જ આને ઉર્જા ભૂમિ કહેવાય છે. આ મહાતીર્થમાં તેની સાધના, આરાધના અને ઉપાસનાના આલંબનથી અનેક આત્મા સન્માર્ગે પહોંચ્યા છે. ગિરનાર એ સિદ્ધગીરીનું પાંચમું શિખર છે. તેને રૈવતગીરીના નામે પણ ઓળખાય છે. ગિરનાર ગિરિવર પણ શત્રુંજય ગિરિવરની માફક પ્રાય શાશ્વત છે. પાંચમા આરાના અંતે જ્યાં શત્રુંજય ગિરિવરની ઊંચાઈ ઘટીને માત્ર સાત આઠ થશે, ત્યાં ગિરનારની ઊંચાઈ સો ધનુષ્ય રહેશે. જ્યાં ગત ચોવીસીના દસ તીર્થંકર ભગવાન મોક્ષ પામ્યા છે અને આવતી ચોવીસના ચોવીસે ચોવીસ ભગવાન મોક્ષ પામવાના છે, એવું આ ગિરનાર મહાતીર્થ. શું તમને ખબર છે ગિરનાર એ પુણ્યનો ઢગલો છે? ગિરનાર ગિરનાર દુનિયાની સૌથી પ્રાચીન પ્રતિમા એટલે કે નેમિનાથ પરમાત્માના નેમિનાથ પરમાત્મા એ પણ ગિરનારમાં બિરાજમાન છે. જે તીર્થની ઘરે બેઠા નિત્ય ધ્યાન ધરવાથી ચોથા ભવે મોક્ષ પ્રાપ્ત થાય છે, એવું આ ગિરનાર મહાતીર્થ. જે શું તમને ખબર છે જે અધિષ્ઠાયિકા શ્રી અંબિકા દેવી આજે પણ ગિરનારમાં હાજરા હાજર છે, એવું આ ગિરનાર મહાતીર્થ. શ્રી ગિરનાર મહાતીર્થની ભક્તિ દ્વારા શ્રી નેમિનાથ પરમાત્મા સહિત રયનેમી આઠ ભાઈઓ શાંબ, પ્રદ્યુમ્ન, અનેક અનેક આદિ કુમારો, કૃષ્ણ મહારાજાની આઠ પટરાણીઓ, રાજીમતીશ્રીઓ, અનેક આત્માઓ મોક્ષ પદે પામ્યા છે. કૃષ્ણ મહારાજ પણ ગિરનારની ભક્તિ કરતા કરતા તીર્થંકર નામ ઘરમાં બાંધ્યું છે. આ પાવન ભૂમિમાં સહસાવન તીર્થોદ્ધાર કરનાર આંબેલના તપસ્વી પરમ પૂજ્ય શ્રી હિમાંશુ સુરીશ્વરજી મહારાજ સાહેબનું અંતિમ સંસ્કાર સ્થાન છે. આવા આવા મહાતીર્થનું વર્ણન કરવા ઘણું અશક્ય કાર્ય છે, છતાંય બાલ સહજ ચેષ્ટાથી કિંચિત પ્રયત્ન કર્યો છે. બાલ સહજ શ્રી નેમિનાથ પરમાત્માની અસીમ કૃપાથી, શાસન દેવી દેવતાથી તથા ચાતુર્વિધ સંઘના ચાતુર્વિધ સંઘના સહાયથી શ્રી ગિરનાર મહાતીર્થની છત્રછાયામાં દીર્ઘકાલીન આંબેલના તપસ્વી પરમ પૂજ્ય શ્રી હિમાંશુ સુરીશ્વરજી મહારાજ સાહેબ અને તપોગગન તપોગગન ચંદ્ર પરમ પૂજ્ય આચાર્ય ભગવાન શ્રી હેમવલ્લભ સુરીશ્વરજી મહારાજ સાહેબનું તપ, જપ, સંયમ આદિ અનેક પ્રભાવ અને પુરુષાર્થને કોટી કોટી વંદન. શું તમને ખબર છે શ્રી અરિહંત ગ્રુપ અને શ્રી કલ્યાણ મિત્ર મંડળ ગ્રુપ આવા મહાતીર્થની જાત્રા કરાવવા એક છરીપાલી સંઘ કાઢવા જઈ રહ્યા છે? તમે બધા આવશો ને? બોલો જય જય ગરવો ગિરનાર.